દિવાળીનો પર્વ એટલે પ્રકાશ નો પર્વ દિવાળીનો પર્વ એટલે ખુશાલી નો પર્વ દિવાળીનો પર્વ એટલે સૌ પરિવારજનોને એકત્ર થવાનો પર્વ સુરતની ધરતી એ લાખો લોકોને રોજગારી આપે અને લાખો નાગરિકો એ પોતાના સપના સાકાર કરવા માટે પોતાના પરિવારજનો જોડે સુરત શહેરમાં વસે છે અને આજ લાખો પરિવારો દ્વારા રાત દિવસ મહેનત કરીને આ શહેરને અને રાજ્યને દેશના સર્વોચ્ચ રાજ્ય સુધી પહોંચાડવાનો શ્રેય આ તમામ લોકોને જાય છે ત્યારે આવા लाखों कर्मचारियों हजारों परिवारों जे दिवाली का त्यौहार में लौट પોતાનો વતન ઈજાયે સૌરાષ્ટ્રમાં હોય દાહોદ પંચમલ હોય કે પછી બડાસકાઠા પાટણ વૈસાણા કે પછી સાબરકાઠા હોય આ બધાય ક્ષેત્રમાં આ બધા જ પરિવારો દિવાળીના તહેવારમાં આપણે સૌ જાણીએ છીએ કે રાબેતા મુજબ તો ગુજરાતમાં એસટી ની આઠ હજાર બસો દરરોજ ચાલી રહી છે જેમાં દરરોજ સત્યાવીસ લાખ જેટલા પેસેન્જરો આમાં ટ્રાવેલ કરતા હોય છે પરંતુ દિવાળીનો ખાસ આ પર્વ નિમિત્તે સુરત શહેર ભારતીય જનતા પાર્ટી સુરત શહેરના ચૂંટાયેલા શ્રી અને ધારાસભ્ય શ્રીઓ પાસેથી જે પોતપોતાના વિસ્તારોના નાગરિકોને ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાતના ગામડાઓ સુધી ઓછા ભાવમાં એટલે કે પ્રાઇવેટ વાહનો ના કરવા પડે અને સામાન્ય ખર્ચની અંદર લોકો પોતાના ગામ સુધી પહોંચે ને દિવાળીનો તહેવાર બનાવી શકે તે માટે આ વર્ષે વધુ બસોની માંગણી કરવામાં આવી

જે સોળ થી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સાંજે ચાર કલાક થી રાત્રે દસ કલાક સુધી આ બસો મુખ્ય જેમ આપણે કહ્યું સૌરાષ્ટ્ર દાહોદ અને પંચમહાલ રહેશે ખાસ કરીને આ બધા જ ક્ષેત્રની જે બસો છે એને એક બસ સ્ટેશન પર ભેગી કરવાની બદલે આપણે અલગ અલગ સેક્ટરમાં આ બસો ઉપાડવાનું નક્કી કર્યું છે જેથી લોકોને રિક્ષાનું ભાડું એક્સ્ટ્રા ના ચડે અને નજીકથી કોઈ બી પ્રકારના ટ્રાફિકમાં ફસાયા વગર પોતપોતે આ દિવાળીના સમયમાં પ્રવાસ કરી શકે સૌરાષ્ટ્ર માટે રામચોક મોટા વરાછા ખાતેથી બસો ઉપાડવામાં આવશે ઉત્તર ગુજરાત અને અમદાવાદ માટે સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે વ્યવસ્થા કરવામાં આવી છે દાહોદ અને પંચમહાલ માટે સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે સુરત સિટી બસ સ્ટેશન અને રામનગર રામગેર રોડ ખાતેથી બસો ઉપાડવામાં આવશે ખાસ કરીને આ બધી જ બસોના બુકિંગ માટે જીએસઆરટીસીનું જે ઓનલાઈન આપણી વેબસાઇટ છે તેના પરથી બી સૌ લોકો બુકિંગ કરી શકશે એના સિવાય બી ઓફલાઈન બુકિંગ બી આપણે સેન્ટ્રલ બસ સ્ટેશન અડાજણ ઉદના કામરેજ વડોદરા બધી જ જગ્યા પરથી કરવામાં આવશે અને સમય અગર વધારવાની જરૂર લાગશે તો એ બી અમારો પરિવારજનો છે તે આ પ્રકારના તહેવારોના દિવસોમાં પોતાના પરિવારની જોડે તહેવાર ચાર્જ કરીને લોકોની સેવા માટે ઉપલબ્ધ રહેવા માટેની તૈયારીઓ દર્શાવી છે અને એ બાબતની બી વ્યવસ્થાઓ ખાસ કરીને કરવામાં આવી છે આના સિવાયનું જે વધુ ટ્રાફિક જે હોય છે તે જ્યાં જરૂર પડતી હોય છે દર વખતે એમાં વીસ થી ચોવીસ ઓક્ટોબર સુધી વડોદરા અને અમદાવાદના રૂટ પર પણ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને ખાસ કરીને દાદાની સવારી જયારે બસ આખી બુક કરાવે છે કોઈ સોસાયટી પરિવારજનો આ દેશમાં ગુજરાત એકમાત્ર રાજ્ય છે જ્યાં દાદાની સવારી એસટી અમારી પોતાની સોસાયટીના ઝાપા પરથી આવીને પેસેન્જરોને બસમાં બેસાડીને પોતાના ગામના ઝાપા સુધી મૂકવાની વ્યવસ્થાઓ કરવામાં આવે છે હાલ પૂરતી આ સોળસો બસોની વ્યવસ્થા થકી લોકો માટેની વ્યવસ્થા કરવાનું નક્કી કરવામાં આવ્યું છે પરંતુ આજે જ શહેર ભારતીય જનતા પાર્ટી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા બીજી વધુ બસો માટેની બી જે માંગણી કરેલી છે તે માટે બી અમે લોકોએ સંપૂર્ણ તૈયારીઓ રાખી છે જેમ જેમ બસો બુક થશે અગર વધારાની જરૂર હશે તો જરૂરથી એવી સંપૂર્ણ સંપૂર્ણપણે ઉપલબ્ધ કરાવવામાં આવશે